શ્રાવણ વદ અષ્ટમી એટલે કે તારીખ 16મી ઓગસ્ટ 2025ના દિવસે જગતપિતા કૃષ્ણચંદ્ર મહારાજાધિરાજ શ્રી દ્વારકાધીશજીનો જન્મોત્સવ એટલે કે 5252મો જન્મોત્સવ દ્વારકાધીશ મંદિરમાં ભાવપૂર્વક, પ્રેમપૂર્વક મનાવવામાં આવશે. આ દિવસે ઠાકોરજીને સવારના 5:30 વાગે પહેલાં ગર્ભગૃહની અંદર ઠાકોરજીને જે મનુષ્યનો આપણો જેમ નિત્યક્રમ હોય એમ ઠાકોરજીને નિત્ય રોજ એ રીતનો જ ક્રમ કરી અને ભગવાનની સેવા ચાકરી કરવામાં આવે છે. વિશેષ પ્રભુ રાજાધિરાજ છે તો રાજભાવની પૂજા છે, એ અંતર્ગત સવારના સૌથી પહેલાં દ્વારકાધીશની ગૌશાળામાંથી કરંજના ઝાડનું દાંતણ લાવવામાં આવે. આગલે દિવસે એ દાંતણ પલાળી એને કૂટીને રાખવામાં આવે, ઠાકોરજીને દંતમંજન કરવામાં આવે. એ કરંજના દાંતણથી ઠાકોરજીને દાંતણ કરવામાં આવે, જારી બીડા અર્પણ કરી, માખણ મિશ્રીનો ભોગ અર્પણ કરી અને બરોબર 6 વાગે એ મંગલાના દર્શન થાય. 6થી 8 ઠાકોરજીને મંગલા દર્શન રહે. બરોબર 8 વાગે ભગવાનને અભિષેક પૂજા કરવામાં આવે. આખા વર્ષના 2 દિવસ છે જેમાં ભક્તો વૈષ્ણવો આ અભિષેક પૂજાના દર્શન કરી શકે છે. જેઠ સુદ પૂર્ણિમા એટલે કે જ્યેષ્ઠાભિષેક ને દિવસે અને બીજું જન્માષ્ટમીને દિવસે આ અભિષેકના દર્શનનો લોકો લાવો લઈ શકે છે. તો 8થી 9 આ અભિષેક દર્શન હોય, 9:30 વાગે શૃંગારના દર્શન હોય, 10:30 વાગે શૃંગારની આરતી, 12 વાગે ભગવાનને રાજભોગ અર્પણ કરવામાં આવે, 1 વાગે ભગવાનને અનોસર કરી વિશ્રામમાં પ્રભુ જાય એવો ભાવ કરવામાં આવે, ભગવાનના દ્વાર અને મંદિર દર્શન બંધ રહે. બરોબર સાંજે 5 વાગે ઉત્થાપન દર્શન, 7 વાગે સંધ્યાના દર્શન, 7:30 વાગે સંધ્યાની આરતી, રાત્રિના 8:30 વાગે શયનની આરતી, રાત્રિના 9 વાગે શયનનો ભાવ કરવામાં આવે. ઠાકોરજીના દ્વાર બંધ થઈ જાય, દર્શન ભક્તો માટે દર્શન અનુસર એટલે કે બંધ કરવામાં આવે. 1 કલાક ઠાકોરજીને શયનનો ભાવ કર્યા પછી વારાદાર પૂજારી દ્વારા ફરીથી ઠાકોરજીને જગાડવામાં આવે. 10 વાગે ગર્ભગૃહની અંદર ભીતરમાં એટલે કે બંધ પડદામાં મંગલાના આરતીના ભાવ કરવામાં આવે, મંગલા દર્શન, મંગલા આરતી કરવામાં આવે. 10 વાગ્યા પછી ભગવાનને જન્મનો સ્નાન, જન્મનો અભિષેક પૂજા કરવામાં આવે. ત્યારબાદ જન્મનો શૃંગાર, કેસરી કલરના વાઘા જે સાચી જરીના એટલે કે ચાંદીના વર્કવાળા જે વારા.
શ્રાવણ વદ અષ્ટમી એટલે કે તારીખ 16મી ઓગસ્ટ 2025ના દિવસે જગતપિતા કૃષ્ણચંદ્ર મહારાજાધિરાજ શ્રી દ્વારકાધીશજીનો જન્મોત્સવ એટલે કે 5252મો જન્મોત્સવ દ્વારકાધીશ મંદિરમાં ભાવપૂર્વક પ્રેમપૂર્વક મનાવવામાં આવશે. આ દિવસે ઠાકોરજીને સવારના 5:30 વાગે પહેલાં ગર્ભગૃહની અંદર ઠાકોરજીને જે મનુષ્યનો આપણો જેમ નિત્યક્રમ હોય એમ ઠાકોરજીને નિત્ય રોજ એ રીતનો જ ક્રમ કરી અને ભગવાનની સેવા ચાકરી કરવામાં આવે છે. વિશેષ પ્રભુ રાજાધિરાજ છે તો રાજભાવની પૂજા છે, એ અંતર્ગત સવારના સૌથી પહેલાં દ્વારકાધીશની ગૌશાળામાંથી કરંજના ઝાડનું દાંતણ લાવવામાં આવે. આગલે દિવસે એ દાંતણ પલારી એને કૂટીને રાખવામાં આવે, ઠાકોરજીને દંતમંજન કરવામાં આવે, એ કરંજના દાંતણથી ઠાકોરજીને દાંતણ કરવામાં આવે, જારી બીડા અર્પણ કરી, માખણ મિશ્રીનો ભોગ અર્પણ કરી અને બરોબર 6 વાગે એ મંગલાના દર્શન થાય. 6થી 8 ઠાકોરજીને મંગલા દર્શન રહે. બરોબર 8 વાગે ભગવાનને અભિષેક પૂજા કરવામાં આવે. આખા વર્ષના 2 દિવસ છે જેમાં ભક્તો વૈષ્ણવો આ અભિષેક પૂજાના દર્શન કરી શકે છે. જેઠ સુદ પૂર્ણિમા એટલે કે જ્યેષ્ઠાભિષેક ને દિવસે અને બીજું જન્માષ્ટમીને દિવસે આ અભિષેકના દર્શનનો લોકો લાવો લઈ શકે છે. તો 8થી 9 આ અભિષેક દર્શન હોય, 9:30 વાગે શૃંગારના દર્શન હોય, 10:30 વાગે શૃંગારની આરતી, 12 વાગે ભગવાનને રાજભોગ અર્પણ કરવામાં આવે, 1 વાગે ભગવાનને અનોસર કરી વિશ્રામમાં પ્રભુ જાય એવો ભાવ કરવામાં આવે, ભગવાનના દ્વાર અને મંદિર દર્શન બંધ રહે. બરોબર સાંજે 5 વાગે ઉત્થાપન દર્શન, 7 વાગે સંધ્યાના દર્શન, 7:30 વાગે સંધ્યાની આરતી, રાત્રિના 8:30 વાગે શયનની આરતી, રાત્રિના 9 વાગે શયનનો ભાવ કરવામાં આવે, ઠાકોરજીના દ્વાર બંધ થઈ જાય, દર્શન ભક્તો માટે દર્શન અનુસર એટલે કે બંધ કરવામાં આવે. 1 કલાક ઠાકોરજીને શયનનો ભાવ કર્યા પછી વારાદાર પૂજારી દ્વારા ફરીથી ઠાકોરજીને જગાડવામાં આવે. 10 વાગે ગર્ભગૃહની અંદર ભીતરમાં એટલે કે બંધ પડદામાં મંગલાના આરતીના ભાવ કરવામાં આવે, મંગલા દર્શન મંગલા આરતી કરવામાં આવે. 10 વાગ્યા પછી ભગવાનને જન્મનો સ્નાન, જન્મનો અભિષેક પૂજા કરવામાં આવે. ત્યારબાદ જન્મનો શૃંગાર, કેસરી કલરના વાઘા જે સાચી જરીના એટલે કે ચાંદીના વર્કવાળા જે વારા.